નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે, જેમાં અમદાવાદમાં માર્ગ અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં બીજી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી, જેમાં પૂર ઝડપે જઈ રહેલા યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો મિત્રો, ગઈ મોડી રાત્રે વેજલપુરમાં રહેતો પાર્થ કલાલ નામનો પચીસ વર્ષીય યુવક પોતાની બીએમડબલ્યુ બાઇક લઈને જઈ રહ્યો હતો. અંધજન મંડળથી હેલ્મેટ સર્કલ તરફ જતા જીએમડીસી ગ્રાઉન્ડની બહાર બીઆરટીએસની રેલિંગ પાસે પાર્થનું બાઇક પૂર ઝડપે રેલિંગ સાથે ધડાકાભેર અથડાયું હતું. તો મિત્રો, ટક્કર એટલી જોરદાર હતી કે પાર્થને ગંભીર ઇજાઓ થવાના કારણે ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું. તો મિત્રો, બનાવની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ અને પાર્થના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં અકસ્માતોની બે મોટી અને ગંભીર ઘટનાઓ બની છે. સોમવારે વહેલી સવારે નોકરી જઈ રહેલા ગાંધીનગરના એકવીસ વર્ષીય યુવકને નિરમા યુનિવર્સિટી પાસે સારોડી નજીક અજાણ્યા વાહને ટક્કર મારતા તેનું મોત થયું હતું. તો મિત્રો, બીજા બનાવની વાત કરીએ તો પૂરપાટ ઝડપે જઈ રહેલા યુવકનું પણ ગંભીર અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત થયું છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.